ૐ ગણેશ, હર હર મહાદેવ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત છે અને આપ સૌના જ સંદેશ એટલે કે મેસેજ મળ્યા કે હોળીમાં આપણે શું પધરાવવું જોઈએ અથવા તો હોળી જ્યારે સળગતી હોય ત્યારે એમાં શું શું આપણે દેશી ભાષામાં શબ્દનો પ્રયોગ કરું છું કે શું નાખવું જોઈએ. તો આજે એ હું સ્પષ્ટતા કરીશ. શાસ્ત્ર પ્રમાણે છે, અમુક વિજ્ઞાનની સાથે જ્ઞાન છે, આ બધું સમન્વિત કરી અથવા સમન્વય કરીને આજે હું તમને સત્સંગ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સૌ પ્રથમ તો શાસ્ત્રને તો કોઈ સત્યતાની કે પ્રમાણની કે તથ્યતાની કોઈ આવશ્યકતા છે જ નહીં, કેમ કે આપણું શાસ્ત્ર એટલે બહુ જ દૂરગામી અને દૂરદ્રષ્ટિવાળું હશે એ જમાનામાં, કે એમાં વિજ્ઞાન હોય કે જ્ઞાન હોય કે સાયન્સ જોનારાઓ સાયન્સ જોવે એમાં કે કોઈ પણ રીઝન શોધે. હવે મૂળ વસ્તુ શું છે હોળિકા દહનમાં, કે હોળિકા દહનની કથાને એ બધું તો છે જ, શાસ્ત્ર પ્રમાણે એ બધી કથાઓ પણ છે, એનું મહત્ત્વ પણ છે, પણ એની સાથે સાથે આપણે જો વિજ્ઞાનની વાત કરીએ તો હોળિકા દહનમાં એવી એવી સામગ્રીઓનો પ્રયોગ થતો હોય છે કે જેના સળગવાથી અથવા પ્રજ્વલિત થવાથી વાતાવરણ 100% શુદ્ધ થાય છે, એ તો કોઈ પણ દુનિયામાં નકારી શકે એમ નથી. આ પણ એક સત્યતા છે. તો આપણી કથાઓ, સત્યતા, શાસ્ત્ર, વેદ, એની સાથે વિજ્ઞાનનો સમન્વય એટલે હોળિકા દહનની વસ્તુ અથવા તો સામગ્રી. હવે હોળીમાં શું પ્રગટાવતી વખતે અંદર નાખવું જોઈએ અથવા તો પધરાવવું જોઈએ? સૌથી પહેલાં તો ગાય માતાના છાણા. હવે ગાય માતાના છાણા એમાં કોઈ સંખ્યા ના હોય, ઓછામાં ઓછું એક ગાઉ માતાનું છાણ એટલે કે જે આપણે છાણું બનાવીએ છીએ સૂકું, અને વધારેમાં વધારે આપણી જેટલી કેપેસિટી હોય એટલું જ્યારે હોળી સળગે અથવા પ્રગટાવવાની વિધિ કે બધું થાય ને ત્યારે એમાં આપણે પધરાવવું જોઈએ. હવે હું તમને આખું એક લિસ્ટ પ્રમાણે વસ્તુ કહું તો શું થાય? ગાય માતાનું છાણ, ચંદનનું લાકડું અથવા ચંદનના લાકડાનો નાનકડો ટુકડો, લાલ ચંદનનો લાકડાનો ટુકડો મળે તો લાલ ચંદનનો ટુકડો, પછી પવિત્ર જેટલા પણ વૃક્ષો છે, હવે એ સ્પેશિયલ નહીં તોડવાના, ધ્યાનથી શ્રવણ કરજો. એની જાતે જે નીચે પડ્યા હોય, જેમ કે પીપળાના ઝાડની આજુબાજુ કેટલા બધા લાકડા અને પર્ણ એટલે કે પાંદડા બધું પડ્યું હોય તો એ આપણે લઈ શકીએ. વટવૃક્ષ એટલે વડના ઝાડનું એની જાતે જે નીચે સુકાઈને પડેલા લાકડા હોય કે લાકડીઓ હોય નાની નાની કે પાંદડા હોય એ લઈ શકીએ. પછી જે કપૂર આવે છે ભીમસેની, આપણે આરતીમાં કે યજ્ઞમાં આપણે પ્રગટાવવા માટે પ્રયોગ કરીએ છીએ, કર્પૂર લઈ શકીએ.
એના સિવાય આપણે સફેદ તલ, કાળા તલ, જવ છે, થોડી ડાંગર છે, આ બધું લઈ શકીએ. પછી સુગંધિત ધૂપ હોય એ લઈ શકીએ, ગાય માતાનું ઘી હોય એ લઈ શકીએ છીએ. અને આ બધી વસ્તુ છે એવું કોઈ ફિક્સ ક્વોન્ટિટી નથી, આપણે આપણી શક્તિ પ્રમાણે લઈ જવાનું. આ બધું અંદર પધરાવાથી પણ આપણા જીવનમાં ઘણી શાંતિ પ્રાપ્ત થશે. નવગ્રહ દોષ હોય, આ બધું જે છે ને એ બધું ધીમે ધીમે શાંત થઈ જશે અને અવશ્ય નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. હવે જેમ કે આ બધી વસ્તુ તો મેં તમને કીધી, એના સિવાય આપણે બધા શું કરતા હોઈએ છીએ આપણા રીતિ રિવાજ પ્રમાણે કે એમાં ચણા હોય, ધાણી હોય કે જૂના આપણા કપડાં હોય, આ બધું પણ લઈ જઈ શકીએ છીએ, એમાં કોઈ દોષ નથી. એ પણ આ બધી વસ્તુની સાથે તમે પધરાવી શકો છો. ઇનશોર્ટમાં કહેવાનો અર્થ એવો છે કે પવિત્ર વસ્તુઓ આમાં અવશ્ય પધરાવી. પવિત્ર વસ્તુઓમાં જે જે વસ્તુ મેં તમને કીધું એ બધું જ અંદર પધરાવું અને આ પધરાવાથી 100% ભગવાન હરિની કૃપા પ્રાપ્ત થાય છે. અને વૈજ્ઞાનિક દ્રષ્ટિથી તમે જુઓ તો આ એવી વસ્તુઓ જે શાસ્ત્રમાં લખેલી મેં તમને કીધી કે જેના પ્રજ્વલિત થવાથી કે સળગવાથી ને એમાંથી જે એનું ધુમાડો કે એ બધું થાય છે એ 100% વાતાવરણને શુદ્ધ કરે, જીવન નિરોગી રાખે અને ગ્રહોને કોઈ પણ પ્રકારની ખરાબ અસર હોય તો એને ગ્રહોને શાંત કરે અને જીવન આપણું ધન્ય બનાવે. અને એના સિવાય બીજું એક વાત કરીએ તો પ્રાંતે પ્રાંતે અલગ વસ્તુ પ્રાપ્ત થતી હોય ને પ્રાંતે પ્રાંતે અલગ રીતિ રિવાજો હોય તો એ પ્રમાણે પણ તમે આચરણ કરી શકો. પણ જે તમારો મૂળ પ્રશ્ન હતો કે હોળીમાં આપણે જઈએ દર્શન કરવા તો શું લઈ જવું, તો આટલી વસ્તુ લઈ જવી. હવે હોળી પૂજનની જે વિધિ હોય છે એ કેવી રીતે હોય, કેટલી પ્રદક્ષિણા કરવાની, આ જે બધું છે એ ખૂબ જ જલ્દી સત્સંગના માધ્યમથી તમને શ્રવણ કરાવીશ. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. અને સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામમાં જો તમને ખબર ના હોય તો ચાલો સત્સંગ કરીએમાં તમે મને ફોલો કરી શકો છો, બધી અપડેટ તમને ત્યાં પણ પ્રાપ્ત થશે. તમે ત્યાં સુધી જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ખૂબ જ જલ્દી આપણે મળીશું નવા વિષય અને વિડીયો સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ. તમારું ને તમારા પરિવારનું ને પોતાના લોકોનું અવશ્ય ધ્યાન રાખજો. ઓમ ગણેશ.